Bhavnagar Ghogha Road police station સમક્ષ નોંધાયેલ પોકસો એકટ અન્વયેના ગુનાના કામમાં આરોપીને વર્ષની સજા, સખત કેદની સજા ફટકારી. ભોગ બનનાર ધોરણ 10માં અભ્યાસ કરતી હોય તથા પ્રાઇવેટમાં નોકરી પણ કરતા હોય. જેઓએ bhavnagar ગોળીખાર હનુમાનની બાજુમાં શાંતિનાથ એપાર્ટમેન્ટ રૂમ નંબર 138માં રહેતા તેઓના કૌટુંબિક મામા અંકિતભાઈ દીપકભાઈ દોશીએ ભોગ બનનારને તેના માતા પિતાને મારી નાખવાની ધમકી આપીને બળજબરીથી અનેકવાર શારીરિક સંબંધ બાંધેલ, જેની ફરિયાદ bhavnagar ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં ગુના રજિસ્ટર નંબર 136/2019 તારીખ 11/9/19ના રોજ આપતા આરોપી અંકિતભાઈ દીપકભાઈ દોશી વિરુદ્ધ ચાર્જશીટ ફાઇલ થતા અંગેનો કેસ bhavnagar ત્રીજા એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન જજ શ્રી એમ.બી. રાઠોડ સાહેબની અદાલતમાં કેસ ચાલી જતા સરકારી વકીલ ટી.જે. પંડ્યાની અસરકારક દલીલો, આધાર પુરાવા, સાથીઓ વગેરે ધ્યાનમાં રાખી આરોપી અંકિતભાઈ દીપકભાઈ જોશી 20 વર્ષની સજા સાથે 50,000નો દંડ અને ભોગ બનનાર 6 લાખનું વળતર ચૂકવવાનું ફરમાન કર્યું. Reporter Anwar Laxmidhar, Gujarat Crime News, Bhavnagar.